Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી ઓલ્ટો કાર આવેલ છે. વન ઓનર કાર છે અને માલિકે છોડાવેલી કાર છે. માલિકને ડાયરેક્ટ નામે તમે કાર જોવા મળી જશે. તો આ કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો, વિડીયો શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની. 2011નું મોડલ છે, વન ઓનર કાર છે અને કારમાં તમને પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળી જશે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. નો એક્સિડન્ટ અલ્ટો કાર છે અને અલ્ટો કાર વન ઓનર છે, ઘર ઘરાવશે અને ડાયરેક્ટ માલિકને જ નામે સડેલી કાર તમને જોવા મળી જશે. માલિકે છોડાવેલી કાર છે, નો એક્સિડન્ટ કાર છે. કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ હરદીપભાઈ છે. હરદીપભાઈએ આ અલ્ટો કારની કિંમત માત્ર 1,40,000 રૂપિયા રાખેલી છે. તો હરદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97268 97225, 97268 97225 હરદીપભાઈનો મોબાઈલ નંબર છે. તો આ અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાંગણિયા જોવા મળશે. તો નામ હરદીપભાઈ. હરદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ હરદીપભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 97268 97225વાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.